નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે છે, ત્યારે તેઓ આજરોજ શક્તિપીઠ અંબાજી મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. મંદિરમાં પૂજારી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ધારાસભ્ય ચૈતર વસાવાએ મા જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. તો ભટજી મહારાજે તેમને ચુંદડી ઓઢાડી અને તિલક કર્યું હતું. તેમણે ગુજરાતની સુખાકારી માટે માતાજીને પ્રાર્થના કરી હતી અને ભટજી મહારાજના આશીર્વાદ પણ લીધા હતા. તો અંબાજી પહોંચેલા ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અમે પાડલિયા ગામે સત્ય હકીકત જાણવા જઈ રહ્યા છીએ, તો કોઈપણ સમસ્યાનું સમાધાન હિંસાથી નથી, છતાં હિંસા થઈ છે ત્યારે કોના આદેશ કે સૂચનથી આ ઘટના ઘટી તેના મૂળમાં અમે જઈશું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કાનૂની કાર્યવાહીમાં બંને પક્ષોને મદદરૂપ બની શકીએ અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે પ્રયાસો કરીશું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.